અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંસ્કારી નગરી તરીકે ઓળખાતા વડોદરામાં ગેંગસ્ટર માથું ઉંચકી રહ્યા છે. શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ એટલી કથળી છે કે બે વાર પાસામાં અને ખંડણી તેમજ હત્યાના પ્રયાસ સહિતના 10થી વધુ ગુના કરનારાઓ પોલીસની રહેમ નજર હેઠળ ખુલ્લેઆમ ફરી રહ્યા છે. આવી જ એક ઘટનામાં કુખ્યાત બિચ્છુ ગેંગના સાગરીત એવા બાબર પઠાણે વડોદરાના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં છરીના ઘા ઝીંકી હત્યા કરતા ચકચાર મચી જવા પામી છે. બાબર પઠાણ જેવા ગુંડાઓ આવી હત્યાઓ કરીને શહેરમાં પોતાની ધાક જમાવવા માંગતા હોય તેવો માહોલ સર્જાયો છે. vadodara શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલના કમ્પાઉન્ડમાં હત્યા કરી દેવામાં આવી હતી. પોતાના વિસ્તારના યુવકોની મદદે હોસ્પિટલ પર આવેલા યુવક પર બાબર પઠાણે પોલીસની હાજરીમાં છરીથી હુમલો કર્યો હતો અને તેની હત્યા નિપજાવી હતી. હત્યા કરનાર બાબર ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેને બે વખત પાસા પણ થયા છે. 24 કલાક ખિસ્સામાં ચાકુ લઈ ફરતા બાબર સામે મારામારી, ખંડણી સહિત અનેક ગુના નોંધાયા છે, જ્યારે હવે તેની સામે હત્યા અને હત્યાના પ્રયાસનો વધુ ગુનો દાખલ થયો છે. વડોદરામાં ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રને મોતને ઘાટ ઉતારનાર બાબર પઠાણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. મળેલી માહિતી પ્રમાણે બાબર પઠાણ નાગરવાડા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરતો હતો. તે યુવાનોને ભેગા કરીને જુગાર રમાડતો. આ ઉપરાંત તે લારીઓ તેમજ દુકાનદારો પાસેથી ખંડણી પણ વસૂલ કરતો. જો કોઈ ખંડણી આપવાનો ઇનકાર કરે તો તેની સાથે મારામારી કરતો અને જીવલેણ હુમલા પણ કરતો હોવાની વિગતો સામે આવી છે. બાબર પઠાણ ડ્રગ્સ એડિક્ટ પણ છે. તે ડ્રગ્સ લીધા બાદ બેફામ બની જતો અને ક્ષણનો વિચાર કર્યા વગર હુમલો કરી દેતો. 4 વર્ષ પહેલા તેણે શહેર યુવા ભાજપા કાર્યકરને પણ માર્યો હતો. આ ઉપરાંત કુખ્યાત અસલમ બોડિયાને પણ માર માર્યો હતો. દિવસે ને દિવસે તેની ધાક વિસ્તારમાં વધવા લાગી હતી. તે કુખ્યાત બિચ્છુ ગેંગ સાથે પણ સંકળાયેલો હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.